છોકરાને જોવા મહેમાન આયા તો અને વાત ફાઇનલ કરવાની તૈયારી જ હતી અને તરત લોન વાળા આવીને ઉભા રહ્યા
અચ્છા.
ખતમ.
કે હપ્તા ભરો નકે ઘર તમારું સીલ થાય. તો મહેમાન બાપડા હારા હતા કે અત્યારે જઈએ આમ પછી વિચારીને જવાબ આલશું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
અરે ઘઉં કેવો હોય અને આ ઘઉં વાબાય હારા લાગી, પાવાય હારા લાગી અને ખાવાય હારા લાગી.
અચ્છા.
પણ જાણી વાઢવાની અને ઠેસરમાં કાઢવાની વાત આવે નહીં એટલે ભલભલા ઈયાટી જોઈ ગરમી જોઈ. તમને ખબર ના હોય તો કહી દેવું કે મહેનતનું ફળ મીઠું હોય.
અચ્છા.
અને મીઠું ખાવાથી ડાયાબિટીસ થાય, એટલે જ હું મહેનત કરતો નહીં.